નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક સરકારી માહિતી અપડેટ કરવામાં આવે તો મિત્રો, હમણાં જે ટૂંક સમયમાં મિત્રો નવી પોલીસ ભરતીને લઈને નવા કોન્સ્ટેબલો ઝડપાયા છે. મિત્રો, તેમાં એક બનાસકાંઠામાં વધુ એક નકલી કોન્સ્ટેબલ ઝડપાયો. મિત્રો, કોણ છે સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, કારણ કે આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી અપડેટ જોતી હોય તો મિત્રો સૌપ્રથમ મોબાઈલની નોટિફિકેશન જણાવવામાં આવશે. મિત્રો જોઈ સંપૂર્ણ માહિતી. બનાસકાંઠામાં વધુ એક નકલી કોન્સ્ટેબલ ઝડપાયો છે. મિત્રો, જોઈએ કોણ છે. મિત્રો, તો વાત કરવામાં આવે તો બનાસકાંઠાના નકલી કોન્સ્ટેબલ ઝડપાયા છે. ગુજરાતમાં અસલી કરતાં નકલીને બોલબાલા વધી ગઈ છે. મિત્રો, ડીસામાંથી નકલી પોલીસ કોન્સ્ટેબલ ઝડપાયો છે. નકલી કોન્સ્ટેબલ પોલીસનું નકલી કાર્ડ લઈને ફરતું. પોલીસને વાવના અશોક ચૌધરી નામના શખ્સને અટકાયત કરી. આરોપી અગાઉ અમદાવાદ પીએસઆઈ બનીને ફરતો ઝડપાયો હતો. આરોપી 20 જેટલા ગુનામાં સંડોવાયેલો હોવાનો તપાસ ખુલી. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી માહિતી જોતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી અને મિત્રો જોયું મિત્રો નવા હો તો વિડીયોને લાઇક કરી દેવો. જય.